રાજકોટમાં ટીઆરપી અગ્નિકાંડને એક વર્ષ પૂર્ણ થયું. પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ પર કોંગ્રેસે હવન યોજ્યો. મૃતકોની આત્માની શાંતિ માટે હવન કરાયો. હવનમાં પીડિત પરિવાર પણ ઉપસ્થિત રહ્યા. હવનમાં આહુતિ આપતા પરિવારજન ભાવુક થયા. સમગ્ર કેસમાં ચાલતી કાર્યવાહી સામે પીડિત પરિવારજનોમાં નારાજગી છે. હજી સુધી ન્યાય નથી મળ્યો. પહેલા અનેક વાયદા કરાયા હતા, પણ પૂર્ણ નથી થયા.
એને તો રિયાજ કરે જ ને, જ વીસ વર્ષના દીકરા જેને ખોયા હોય એને રાત દી એના મનમાંથી જવાનું જ નથી. કે આ બધું તો જેથી મરી તેથી ભેગું જાય, ત્યાં લગી એની યાદ કોઈ દી ભૂલાવાની નથી. વાતું કરતા હતા તેથી તો એવું હતું કે આ તો કાંઈક ન્યાય દેવરો છે, કે આ તો કાંઈક બધાને ફાંસીની સજા દેવરો. અહીંયા લગીને આ વાતું કરતા હતા કે અમે કોઈ સમરબંધીને નહીં છોડીએ, કોઈ દો એમાં સકડાઈ લઈશ એને નહીં છોડી. ભાઈ એને કોઈને ક્યાંય પકડ્યા નથી, કાંઈ ખાલી વાતું કરીને જ એમાં વાતુમાં રોડવી દીધું છે.
અત્યાર લગીની જે પણ કાર્યવાહી થઈ છે એમાં સંતોષકારક કોઈ એવું અમને એમ નથી થયું કે આ સંતોષકારક કર્યું અમારા માટે. અને અમે જ્યારે ભૂપેન્દ્ર પટેલ સીએમ સાહેબને જે અહીંયા મળવા ગયા ગાંધીનગર, તો અહીંયા પણ તેર મુદ્દા અમે લેખિતમાં એને દીધા હતા ગૃહમંત્રીને અને સીએમ સાહેબને કે અમારી માંગણી આ છે. એમાંથી બે મુદ્દા ઉપર જોર દીધું હતું અમે, એક ફાસ્ટેગમાં કે ડે ટુ ડે હિયરિંગ થાય, અત્યાર લગીમાં એ પણ હજી કરવામાં આવ્યું નથી.
પીડિતોને એક વર્ષથી ન્યાય નથી મળ્યો, એટલે કોંગ્રેસ પક્ષ દ્વારા ન્યાય માટે અમે એક વકીલના, હાઈકોર્ટના વકીલ સાથે પણ ચર્ચા કરી છે. આવનારા દિવસોની અંદર પીડિતોને ન્યાય મળે એવી અમારી કોંગ્રેસ પક્ષની માગણી છે. એને સરકારીમાં નોકરીઓ મળે અને વધુમાં વધુ વળતર મળે એવી અમારી માગણી છે.